આગળ વાત કરીએ, આજે ગાંધીનગરનો સાહીઠમો સ્થાપના દિવસ છે. બે ઓગસ્ટ ઓગણીસો સાહીઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી અને આઝાદીના પ્રણેતા મહાત્મા ગાંધીજીના સન્માન ના આ નગરનું નામ ગાંધીનગર આપવામાં આવ્યું છે, જે સમગ્ર ભારતમાં ગાંધીનગર ગ્રીન સિટી તરીકે પણ ઓળખાય છે. ગાંધીનગર રાજ્યની રાજનીતિ નું પણ કેન્દ્ર સ્થાન છે.
ઉજવણી દર વર્ષે આ જગ્યાએ થતી હોય છે અને જ્યારે આખા શહેરની જન્મદિવસની ઉજવણી થતી હોય ત્યારે આખા આખો આખા શહેરને, એના વસાહત શહેરને ઉજવણીના રંગે રંગવા માટે એક મોટું અભિયાન વસાહત મહાસંઘે આ વખતે હાથ ધર્યું. અને બીજી ઓગસ્ટ આજે સર્કિટ હાઉસ જીઈબી ખાતે એની બર્થડે ઉજવણી માટેનો એક મહા અભિયાનનો કાર્ય રૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં નગરજનો અને આપણા શહેર વસાહત મંડળના સભ્યશ્રીઓ, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, મ્યુનિસિપલ કમિશનરશ્રી, ધારાસભ્યશ્રી, કોર્પોરેશનશ્રીઓ વગેરે, કલેક્ટર સાહેબશ્રી વગેરે પણ ઉપસ્થિત રહી આજના કાર્યક્રમને ખૂબ ગૌરવવંતો બનાવ્યો. અને આખું શહેર, અમે તો આખા શહેરને અપીલ કરીએ કે ગાંધી જે જે રીતે આપણે આપણા આપણી ઉજવણી કરતા હોય છે એ જ રીતે આખું શહેર ઘેર ઘેર રોશની જગાવી અને આ ગૌરવવંત દિવસની ઉજવણી કરે.
કે જ્યાં આપણે ગાંધીનગર Gujarat ના પાટનગરમાં વસવાટ કરીએ છીએ, એનો આજે સ્થાપના દિવસ અહીં જીબી ખાતે મહામંડળ સંઘ દ્વારા અને મહામંડળ દ્વારા આજે કેક કાપીને એની ખૂબ સારી રીતે ઉજવણી કરી છે અને ખૂબ વડીલોના આશીર્વાદ પણ લીધા છે. અને ભગવાન આપણને એટલી શક્તિ આપે કે આપણે ગાંધીનગરનો ઉત્તરોત્તર વિકાસ કરતા રહીએ અને વડીલોના આશીર્વાદ થકી આપણે આગળ વધીએ.
ગાંધીનગરના સાહીઠમાં સ્થાપના દિને સૌને મારી શુભેચ્છાઓ છે. ગાંધીનગરવાસીઓને મારી શુભકામનાઓ પાઠવું છું અને ગાંધીનગર શહેર વસાહત મહામંડળ આ કામ, આ ઉજવણી છેલ્લા પચાસ વર્ષથી કરતું આવ્યું છે, કરતું રહેશે તેવી શુભેચ્છાઓ સાથે ગાંધીનગરમાં આવતા સૌ સૌ લોકો ખૂબ જ આનંદથી જાય, વિદાય લે તેવું આયોજન કરવા સૌને મારી વિનંતી છે.
રાજ્યમાં વધતા જતા ચાંદીપુરા કેસ અંગે આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટર ડોક્ટર નિર્મલ પટેલે કહ્યું કે છેલ્લા મહિનામાં એકસો ચાલીસથી